ગીર સોમનાથ જીલ્લા કોગ્રેસ સમિતિ ઇકોઝોનના સમર્થનમાં આવી. જીલ્લા કોગ્રેસ પ્રમુખ કરશન બારડે ભાજપ પર કર્યા આકરા પ્રહાર. સોમવારે તાલાલા વિસ્તારમાં ખેડૂત સંમેલન બોલાવાશે. ઇકોઝોન સંદર્ભમાં તમામ કાર્યક્રમમાં કોગ્રેસ જોડાશે. તો મામલો ગરમાઈ રહ્યો છે ગીરમાં ઇકોઝોનનો. ગીર સોમનાથ જીલ્લા કોગ્રેસ સમિતિ ઇકોઝોનના સમર્થનમાં આવી ગઈ છે. જીલ્લા કોગ્રેસ પ્રમુખ કરશન બારડે ભાજપ પર આકરા પ્રહાર કર્યા. સોમવારે તાલાલા વિસ્તારમાં ખેડૂત સંમેલન બોલાવાશે. ઇકોઝોન સંદર્ભના તમામ કાર્યક્રમમાં કોગ્રેસ જોડાશે.
આજે ઇકોઝોનવાળી વાત છે, એમાં મંગળવારે આઠ તારીખે જો આવેદન દેવાના છે, સાસણ, તાલાળા બધા ગામડાના બધા લોકો પરિવાર સહિત આવેદન દેવાના છે. એમાં ગીર સોમનાથ જીલ્લા કોગ્રેસ સમિતિ પણ એની સાથે જ છે. અમે તો ઇકોઝોનનો કાયદો બહાર પડ્યો ત્યારથી એના વિરોધમાં જ છે, કારણ કે ભયંકર નુકસાન ખેડૂતને કરે. એટલે ભાજપના નેતાઓ તો કાલ મેદાનમાં આવ્યા, અમે તો પહેલેથી ખેડૂતની સાથે છે અને ખેડૂતને અને તાલાળાની ગીરગઢડા, સાસણ અને પ્રજાને પણ સમજવાની જરૂર છે કે આ લોકો મતનું રાજકારણ કરે. અત્યારે પેલા એ સ્ટેટમેન્ટ નેતાઓ બીજું આપે, અત્યારે પાછું સમર્થન આપે, એ વાત પણ ખેડૂતોને પણ વિચારવા જેવી છે. અને અમારે પણ સોમવારે માધુપુર મુકામે પટેલ સમાજની વાંડીમાં દસ વાગ્યે અમારે પણ ખેડૂતનું મહાસંમેલન છે, એ પણ ઇકોઝોનના વિરોધમાં જ છે. પૂંજાભાઈ વંશ ને હીરાભાઈ જોટવાની આગેવાનીમાં અમે પણ સમર્થન રાખ્યું છે. એમાં પણ બીજા પક્ષવાળાને પણ બધા ખેડૂતોને પણ આવવાનું છે અને બધા લોકો આવે એવું હું પણ આહવાન કરું છું.